મેરાકુવા ગામની દૂધ મંડળીમાં મૃતક સભાસદોના નામે પૈસા ઉપાડ્યા. વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના મેરાકુવા ગામની દૂધ મંડળીમાં ઉચાપત મામલે હવે મોટો ખુલાસો થયો છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે મેરાકુવા ગામની મંડળીમાં કૌભાંડ થયું હોવાનું અને મૃતકોના નામે પૈસા ઉપાડ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો, જેને લઈને મંડળીના મંત્રી વિક્રમ પરમાર સામે આવ્યા. તેમણે આક્ષેપો મુદ્દે સ્વીકાર્યું કે તેમણે મૃતક સભ્યોના ખાતામાંથી પૈસા ઉપાડી જાતે સહી અને અંગૂઠા કરીને રકમ ઉપાડી હતી. મંત્રી પરમારે દાવો કર્યો કે રૂપિયા મંડળીના હિત માટે ખર્ચ્યા હતા, તો સાથે જ વરસડા ગામની ડેરીના મંત્રી પર પણ રૂપિયા 3,64,000ની ઉચાપતના આક્ષેપ કર્યા. સાથે જ સાવલી વિધાનસભામાં અનેક ભ્રષ્ટાચારના કામ થયા છે, તો ધારાસભ્ય ત્યાં કેમ બોલતા નથી તેવો સવાલ પણ ઊભા કર્યા.
વાત સાચી છે, ખોટી છે? હું શું કહું છું, તમે એ બી તપાસ કરો ને. મારા પર કેતનભાઈ એવો આક્ષેપ કર્યા છે, મારી વાત સાંભળો, મારા પર કેતનભાઈ આક્ષેપ કર્યા કે મેરાકુવા મંડળીની અંદર આવું થયું છે, તો વરસડા મંડળીની અંદર અત્યારે હાલમાં આવું ચાલી રહ્યું છે, તો એ કેમ ના તપાસ થવી જોઈએ? એ
તમે ફરિયાદી થઈ શકો છો.
આજે આપણા સાવલી ડેસર તાલુકાની અંદર ખાન ખનીજ ચાલી રહ્યું છે, ખૂબ માફિયા ચાલી રહ્યા છે, એની તપાસ કેમ નહીં ધારાસભ્ય કરતા? આ મંડળી દેખાય છે.
મોડાસાના ગામડાઓમાં મંજૂર થયેલા રોડ 3-3 વર્ષથી ન બનતા લોકો વિફર્યા. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલા ફરેડી ગામથી અણદાપુર ગામે જવાનો રસ્તો મંજૂર થયાને 3 વર્ષ જેટલો સમય વીતી ગયો, છતાં હજુ સુધી આ રસ્તો નહીં બનતા અવરજવર કરતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. આ રોડ પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ મંજૂર કરવામાં આવ્યો હતો, પરંતુ તંત્રના ભ્રષ્ટ બાબુ અને કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે આ રોડ હજુ સુધી બન્યો નથી. સ્થાનિકોએ અનેકવાર માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરી છે, છતાં તેમને ગેરમાર્ગે દોરવામાં આવતા હોવાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા અને ગ્રામજનોને સંતોષકારક જવાબ આપવામાં આવતો નથી. તેમને લોલીપોપ આપી દેવાય છે અને મીટિંગના બહાનાઓ કાઢી વાત ટાળી દેવાય છે. ઘણી વખત તો ફોન પણ ઉપાડવામાં આવતા નથી. ત્યારે આ રોડ ભ્રષ્ટાચારના ભરડામાં સપડાયો હોય તેવો ઘાટ જોવા મળી રહ્યો છે, જેથી ગ્રામજનો આકરા પાણીએ જોવા મળી રહ્યા છે અને સત્વરે કામગીરી શરૂ કરાય તેવી માંગ કરી છે. ભવિષ્યમાં ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. પાલનપુર જિલ્લા કલેક્ટર કચેરીએ હજારો ખેડૂતો એકઠા થઈ વિરોધ નોંધાવ્યો. થરાદથી અમદાવાદ વચ્ચે એક્સપ્રેસ હાઈવેની કામગીરીને લઈને જમીન સંપાદનની પ્રક્રિયા શરૂ કરાઈ છે, જેમાં ખેડૂતોને પોતાની જમીનોના પૂરતા ભાવ ન મળતા હોવાના ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી આ મુદ્દે લાખણી, દિયોદર અને કાંકરેજના ખેડૂતો લડત લડી રહ્યા છે. ત્યારે આજે કિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી અને આવેદનપત્ર પાઠવ્યું છે. જમીનના પૂરતા ભાવ આપવા માંગ કરી છે. જો માંગ નહીં સ્વીકારાય તો આગામી દિવસોમાં ગાંધીનગર સુધી ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. જૂનાગઢના વિસાવદરની વિધાનસભાની પેટા ચૂંટણીમાં ઉમેદવારનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. વિસાવદરમાં કુલ 16 ઉમેદવારો વચ્ચે જંગ જામશે. આજે ઉમેદવારી પરત ખેંચવાનો છેલ્લો દિવસ હતો. કુલ 19 લોકોએ ફોર્મ ભર્યા હતા. અંતિમ દિવસે અપક્ષના 3 ઉમેદવારોએ પોતાના ફોર્મ પરત ખેંચી લીધા હતા. હવે વિધાનસભા પેટા ચૂંટણીમાં 16 ઉમેદવાર મેદાનમાં છે. આ તરફ કડી વિધાનસભાની પેટા ચૂંટણીનું ચિત્ર પણ સ્પષ્ટ થઈ ગયું છે. ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે કુલ 18 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા અને અંતિમ દિવસે 10 ઉમેદવારે ફોર્મ પરત ખેંચી લેતા હવે 8 ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે.
તો કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને તૈયારીઓ તેજ થઈ ગઈ છે. બંને પક્ષના નેતાઓ વચ્ચે પ્રચાર યુદ્ધ શરૂ થઈ ગયું છે. કડીમાં ભાજપ દ્વારા પ્રચારના શ્રી ગણેશ કરી દેવામાં આવ્યા છે. ભાજપના ઉમેદવાર અને ભાજપના નેતાઓએ પ્રચાર શરૂ કર્યો છે. વિધાનસભામાં આવતા ગામોમાં જઈ પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ગામે ગામ જઈ બેઠકો કરવામાં આવી રહી છે. કડી બેઠક કબજે કરવા કોંગ્રેસે પણ એડી ચોટીનું જોર લગાવ્યું છે. કડી વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને કોંગ્રેસે આજે પ્રચારના શ્રી ગણેશ કર્યા. કોંગ્રેસના ઉમેદવાર રમેશ ચાવડાએ અંતરિયાળ વિસ્તારથી પ્રચારની શરૂઆત કરી. શિક્ષણ અને મોંઘવારીના મુદ્દાને લઈને લોકો પાસે મત માંગવા પહોંચ્યા. ઓબીસી મતોથી પ્રભાવિત મત વિસ્તારોમાં મતદારોને મત આપવા અપીલ કરી. પ્રચારમાં પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર સહિત કોંગ્રેસના હોદ્દેદારો અને આગેવાનો પણ જોડાયા હતા. આ તરફ વિસાવદરમાં ચૂંટણી પ્રચાર વચ્ચે ભાજપ અને આપ વચ્ચે શાબ્દિક વોર શરૂ થયું છે. વિસાવદરના રાજકારણમાં હવે આંસુની એન્ટ્રી થઈ ગઈ છે. ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ પર આપના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાએ પ્રહાર કર્યા. એક ગામમાં પ્રચાર દરમિયાન ગોપાલે કહ્યું કે ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ મગરના આંસુ પાડે છે. હારની બીક લાગી એટલે રોવા માંડ્યા. પહેલા ખેડૂતના આંસુ નહોતા દેખાતા. સાતલપુરના ચારંડા ગામના સુકાન મહિલાઓને સોંપાઈ દેવાયું છે. સાતલપુરના ચારંડા ગામની ચૂંટણીમાં વેરઝેરની બદલે એકતા જોવા મળી. સરહદી વિસ્તાર સાતલપુરના છેવાડાના ચારંડા ગામ પહેલા બોરુડા જૂથ ગ્રામ પંચાયત સામેલ હતું અને આ વર્ષે તેનું વિભાજન થતાં ચારંડા ગ્રામ પંચાયત અલગ પડી. આ વર્ષે પ્રથમ વખત જ ચૂંટણી થવા જઈ રહી છે, પરંતુ ગામના તમામ સમાજના લોકો એક થઈ સહમતિથી ગ્રામ પંચાયત સમરસ કરી અને સરપંચ સહિત 8 મહિલા સભ્યોને બિનહરીફ કર્યા. ચારંડા ગ્રામ પંચાયતની પ્રથમ ચૂંટણીમાં પ્રથમ વખત સુકાન ગામની મહિલાઓને સોંપવામાં આવ્યું છે, જેમાં ન માત્ર મહિલા એક જ સરપંચ છે, પરંતુ મહિલા સરપંચની સાથે તમામ સભ્યો પણ મહિલા જ છે. એટલે કે સરપંચ સહિત અન્ય 8 મહિલા સભ્યો મળી ગ્રામ પંચાયતનું સુકાન સંભાળી રહી છે. એટલે પાટણ જિલ્લા પંચાયત સાંતલપુર પ્રથમ એવો તાલુકો હશે કે જ્યાં એક ગ્રામ પંચાયતમાં તમામ મહિલા સભ્યો ગામના વિકાસનો રથ આગળ વધારશે. ચારંડા ગામ સરપંચ તરીકે સેજીબેન દુદાભાઈ ચૌધરી અને ઉપસરપંચ તરીકે જનકબા જુજારસિંહ જાડેજાને બિનહરીફ જાહેર કર્યા છે, જેથી ગામના લોકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળ્યો છે. ભ્રષ્ટાચારના આરોપ બદલ વલસાડના છરવાડા ગામના સરપંચને કરાયા સસ્પેન્ડ. વલસાડ જિલ્લાના છરવાડા ગ્રામ પંચાયતના સરપંચને સસ્પેન્ડ કરાયા. છરવાડાના સરપંચ અજય પટેલે ધારાધોરણોનું પાલન કર્યા વિના જ બારોબાર ગામના 4 તળાવના બાવળ કાપી અને વેચી માર્યા હોવાનું બહાર આવતા જ જિલ્લા વિકાસ અધિકારીએ સરપંચ સામે કાર્યવાહી કરી છે. છરવાડા ગ્રામ પંચાયતના 4 તળાવો આવેલા છે, જેમાંથી એક તળાવના ફરતે બાવળ કાપવા સરપંચ દ્વારા મંજૂરી માંગવામાં આવી હતી. તેમની આ મંજૂરી સ્વીકારવામાં પણ આવી હતી, પરંતુ સરપંચે એકની જગ્યાએ ચારે તળાવોના બાવળ કાપી અને વેચી દીધા હતા. નક્કી કરેલ કિંમત કરતા ઓછા ભાવે વેચી વન વિભાગને પણ નુકસાન પહોંચાડ્યું હતું. આ મામલે તપાસ બાદ સમગ્ર હકીકત સામે આવતા સરપંચને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ગામના કેટલાક લોકોએ જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં સરપંચ દ્વારા ગેરરીતિ આચરવામાં આવતી હોવાની ફરિયાદ કરી, જે બાદ કાર્યવાહી કરી. દાહોદમાં ચૂંટણીલક્ષી ગુનાઓનો નિકાલ કરાયો.
દાહોદમાં વર્ષ 2016થી વર્ષ 2021 દરમિયાન જે ચૂંટણીલક્ષી ગુનાઓ નોંધાયેલા હતા તેનું સમાધાન કરાયું. ગુનાઓના નિકાલ માટે એક જાહેર કાર્યક્રમ પોલીસ દ્વારા રાખવામાં આવ્યો. ઓપરેશન સમાધાન નામથી રાખવામાં આવેલા કાર્યક્રમમાં ચૂંટણીલક્ષી ગુનાઓનો નિકાલ કરાયો. જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ યોજાયેલા કાર્યક્રમમાં દેવગઢ બારિયા પોલીસ મથકે સમાધાન કરાયું. લીમખેડા ડીવાયએસપીના અધ્યક્ષતામાં વર્ષ 2016થી 21 દરમિયાન ચૂંટણીલક્ષી નોંધાયેલા ગુનાઓમાં સમાધાન પ્રક્રિયા હાથ ધરાઈ. વર્ષ 2016થી 2021 દરમિયાન ચૂંટણીલક્ષી 18 જેટલા ગુના નોંધાયા હતા. કાર્યક્રમમાં ગ્રામ્ય તેમજ નગર વિસ્તારમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. 4 જેટલા ગુનાઓનું સ્થળ પરથી જ સુખદ સમાધાન કરાયું. આવનાર ચૂંટણીઓ તટસ્થ તેમજ નિષ્પક્ષ થાય તે માટે પોલીસ સક્રિય બની. વડોદરામાં પૂરના ડરથી જીવતા લોકોએ તરાપાની પૂજા કરી.
ગયા વર્ષે અમે જોયું હતું કે 12-12 ફૂટ પાણી અમારા વિસ્તારમાં હતું અને તંત્ર પાસેથી અમને કોઈ અપેક્ષા ગયા વર્ષે મળી નથી, એટલે અમે ના છૂટકે આજે વરસાદ પહેલાં જ તરાપાની પૂજા અર્ચના કરી અને પ્રાર્થના કરી છે.
આ એ જ તરાપો છે જેમણે વડોદરાના પૂર પીડિતોના જીવ બચાવ્યા હતા. વડોદરામાં પૂરના પાણી શહેરમાં ઘૂસી જતા નાગરિકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. તે સમયે લોકોએ તરાપાની મદદથી પોતાના જીવ બચાવ્યા હતા. હવે ચોમાસું નજીક છે ત્યારે ફરી એકવાર વડોદરામાં પૂરનો ખતરો મંડરાઈ શકે છે. ત્યારે પૂરના ભયના ઉધાર નીચે જીવતા લોકોએ આ તરાપાની પૂજા કરી છે. પૂર આવે તો સુરક્ષિત બહાર નીકળાય તે માટે તરાપાની પૂજા કરી. પૂર પહેલા તરાપાની પૂજા કરી શ્રીફળ વધેરાયું, હારતોરા કરી આરતી કરી. શહેરના સયાજીગંજ પરશુરામ ભઠ્ઠા વિસ્તારના નાગરિકોએ અનોખી પૂજા કરી. મહત્વનું છે કે વિશ્વામિત્રીની સાફ સફાઈ અને ઊંડી કરાવવાનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યા બાદ પણ લોકોના મનમાંથી પૂરના પાણીનો